છો? તો દોસ્તો, મારું નામ છે પરમેશ અને હું સ્વિગીમાં અત્યારે ઓર્ડરમાં નીકળ્યો છું. તો દોસ્તો, હું એક યુટ્યુબર યુટ્યુબર છું અને નાનો મોટો યુટ્યુબર છું. તો દોસ્તો, મને સપોર્ટ કરજો તમે, કારણ કે યુટ્યુબ પર મારે પૈસા કમાવા છે અને મારી આર્થિક સ્થિતિ થોડી ખરાબ છે, નબળી છે. તો દોસ્તો, મને તમે સપોર્ટ કરજો. અત્યારે હું ઓર્ડરમાં નીકળ્યો છું. આ મારી ગાડી છે, જોઈ શકો છો. તમારે સપોર્ટમાં લાઈક કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાનું છે દોસ્તો. અને દોસ્તો, જે મેં યુટ્યુબ પર જે વીડિયો બનાવું છું, તો તમને કેવા વીડિયો ગમે? ગામડાના ગમે કે શહેરી ગમે કે પછી કેવા પ્રકારના તમને વ્લોગ ગમે? તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો, તો મને ખબર પડે કે મારે કેવા વીડિયો બનાવવા જોઈએ. તો કોમેન્ટ જરૂર કરજો. અત્યારે હું ક્યારનો આવ્યો છું, કલાક થઈ ગયો, પણ ઓર્ડર એક પણ પડ્યો નથી. તો ફટાફટથી live જોડાઓ અને યુટ્યુબને પણ મારી વિનંતી છે કે મારો વીડિયો વધુમાં વધુ આગળ મોકલે જનતા સુધી, કારણ કે મને મારે બ્લોગર બનવું છે. જોઈ શકો છો, આવી રીતે ઓર્ડરમાં મારે ફરવું પડતું હોય છે. જિંદગી ઔર કુછ ભી નહીં, તેરી મેરી કહાની હૈ, એક પ્યાર કા નગમા હૈ, હોઠોં કી રવાની હૈ. જિંદગી ઔર કુછ ભી નહીં, તેરી મેરી કહાની હૈ. લા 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 લા.
તો સ્વાગત છે મજબૂત બ્લોગમાં તમારું. તો દોસ્તો, અત્યારે સ્વિગીમાં નીકળ્યો છું, જોઈ શકો છો આજે મારે બાઇક. અને દોસ્તો, યુટ્યુબ પર જે મેં વીડિયો બનાવું છું તે તમને કઈ પ્રકારના ગમે છે? જે લોંગ વીડિયો મેં વ્લોગ બનાવું છું, વ્લોગ તમને પસંદ આવે કે નહીં આવતા એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તો દોસ્તો, મને પણ ખબર પડે કે કઈ પ્રકારના તમને વીડિયો પસંદ આવે છે, તો એ પ્રકારના હું વીડિયો બનાવવાનું ચાલુ કરું. તો દોસ્તો, અત્યારે સ્વિગી પણ કરું છું અને યુટ્યુબની અંદર પણ મારું ચાલે છે અત્યારે. પણ જેવો તમારો સપોર્ટ મળશે એવા જ હું વીડિયો બનાવીશ. તો સપોર્ટ કરો ભાઈને. અત્યારે જોઈ શકો છો સ્વિગીમાં આવ્યો છું. તો વધુમાં વધુ દોસ્તો સપોર્ટ કરો, લાઈક કરો વિડીયોને અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. તો હર હર મહાદેવ, જય માતાજી દોસ્તો બધાને. તો સવારનો આવ્યો છું પણ હજુ એક પણ ઓર્ડર પડ્યો નથી. તો અહીંયા બાકડે બેઠો હતો તો વિચાર્યું કે ચાલો ને યુટ્યુબમાં લાઈવ થઈએ અને મિત્રો જોડે થોડી વાતચીત કરી લઈએ, તો માટે લાઈવ થયો છું. યુટ્યુબમાં એટલી બધી મહેનત કરું છું તોય લોકો સપોર્ટ નહીં કરતા, ખબર નથી કેમ નથી કરતા સપોર્ટ. એના પહેલાં પણ મારી એક ચેનલ છે મજબૂત બ્લોગ, અને આ મજબૂત સફર, મજબૂત સફર બ્લોગ છે આ આ ચેનલનું નામ. અને જે બીજી મારી ચેનલ છે મજબૂત બ્લોગ, ઓનલી મજબૂત બ્લોગ, આ રીતનું કંઈક નામ છે, એને સપોર્ટ કરજો દોસ્તો. એની પર મેં ઘણી બધી મહેનત કરી હતી પણ તોય છતાં નિષ્ફળતા હાથ લાગી, નથી સપોર્ટ કરતા લોકો. વીડિયો મારા સારા છે, જોઈ લેજો એવું હોય તો સર્ચ સર્ચ મારીને. તો માથે એટલી જિમ્મેદારી છે ને કામની કંઈ એટલી બધી ખબર પડતી નહીં, કારણ કે સ્વિગીમાં આવ્યો છું અત્યારે, સ્વિગીમાં ઓર્ડર પણ પડ્યો નથી. તો આ છે, તમે જોઈ શકો છો સ્વિગીનું એપ્લિકેશન ચાલુ છે.
ઓર્ડર પડે એટલે જાઉં, પણ ઓર્ડર પડતો નથી હજુ. કલાક થઈ ગયો. તો દિવસમાં આખો દિવસ તાપમાં ફરવાનું હોય છે દોસ્તો. તો ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે રાઇડરને પણ, ત્યારે પૈસા અમને સાંજે જોવા મળતા હોય છે. તો આમ રાઇડિંગ કરતાં કરતાં કેમ ના યુટ્યુબ ચેનલ બનાવી બનાવી શકાય, એટલા માટે હું બનાવી છે ચેનલ. તો દોસ્તો, વધુમાં વધુ મારી ચેનલને સપોર્ટ કરો. બાકી બધાને મારા તરફથી હર હર મહાદેવ, જય માતાજી. તો કાંઈ કહેવા નથી માંગતો, બસ સપોર્ટ કરજો ભાઈને. તમારું મન થાય તો સપોર્ટ કરજો, કારણ કે કોઈને જબરજસ્તી મનાવાય એવું છે નહીં. ચલો ભાઈ, હર હર મહાદેવ, જય માતાજી.